સ્ટાર્ટ.
આજ રોજ જંબુસર તાલુકાનો સ્વામિનારાયણ મંદિર બીએપીએસ ખાતે કૃષિ મહોત્સવ યોજવામાં આવ્યો, જેમાં અનેક લાભાર્થીઓને સરકાર દ્વારા જુદા જુદા વિભાગોમાંથી રાહત આપી અને ચેક વિતરણ કરવામાં આવ્યું. અને આ ઉત્સવની અંદર ખૂબ સારી રીતે આજુબાજુના વિસ્તારોએ દરેક ખેડૂતોએ લાભ લીધો અને સરકાર દ્વારા નિમણૂક કરવામાં આવેલા તજજ્ઞોએ પણ ખેડૂત કેવી રીતે બમણો પાક મેળવી શકે એવા તમામ પ્રકારના વિષયો પર એમને જ્ઞાન આપવામાં આવ્યું, એમને સલાહ સૂચન આપવામાં આવ્યા. અને મોદી સાહેબે જે ચોવીસ વર્ષનું એમનું જે શાસન અને એમના શાસન દરમિયાન કૃષિ વિભાગની અંદર આવેલી જે ક્રાંતિ અને એ ક્રાંતિ દ્વારા આજે ખેડૂતોની અંદર ખુશાલી જ્યારે થઈ રહી છે, ત્યારે આજના દિવસે હું તમામ ખેડૂતોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આવનારું વર્ષ, નૂતન વર્ષ એમના માટે ખૂબ સારું રહે અને મોદી સાહેબનો જે સૂત્ર છે, સૌનો સાથ, સૌનો વિકાસ અને સૌનો વિશ્વાસ, એ પણ આપણે સૌ સાથે મળીને આ સૂત્રને સાર્થક કરીએ. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ. ભારત માતા કી જય.
આ જશુભાઈ વિષ્ણુભાઈના અર્પણની હસ્તે આપણે અર્પણ કરાવીશું. જોરદાર તાળીઓથી વધાવતા રહીશું. વલ્લભભાઈને અર્પણ થઈ રહ્યું છે. જોરદાર તાળીઓથી આપણે વધાવતા રહીશું. તાળીઓથી આપણે વધાવતા રહીશું. આ હતા.
છેલ્લા ચાર દિવસથી સતત અમને માર્ગદર્શન આપતા રહ્યા છે કાર્યકરો કે કઈ રીતે આયોજન કરવું, શું કરવું, કેટલું.
વાંકા નહીં ભરવાના. ના ના, એટલે એવું નહીં લા ભાઈ હવે.